મિથિલા નગરીના રાજા જનક એક દિવસ ગાઢ નિંદ્રામાં સુતા છે અને અચાનક એક ખરાબ સ્વપ્ન આવે છે. સ્વપ્નમાં તેમણે જોયું કે એક ભયંકર લડાઈ થાય છે અને એ લડાઈમાં એ પોતાનું રાજ્ય પણ હારી જાય છે. પરાજિત થઈને એ નજીકના જંગલમાં ભાગે છે. હારી, થાકીને, ભૂખ્યા થઈને ભોજનની શોધમાં બે બાકળા થઈ જંગલમાં એક ઝૂંપડીની પાસે પહોંચે છે અને ઝૂંપડીમાં રહેતી એક વૃદ્ધ ડોશીમા પાસે ભોજનની માંગણી કરે છે એ ડોશીમાં એની ઉપર દયા કરીને થોડું ખાવાનું આપે છે જ્યાં એ રૂખું સૂખું ભોજન ખાવા જાય છે ત્યાં અચાનક જંગલી કૂતરા આવીને એ ભોજન છીનવીને ભાગી જાય છે જે થોડા ઘણા ટુકડા બીજા પડ્યા હતા એ પણ કાગડા લઈને ઉડી જાય છે રાજા જનક સ્વપ્નમાંથી અચાનક જાગી જાય છે અને જુએ છે તો એ પોતે તો અત્યારે એક શક્તિશાળી રાજ્યના રાજા જ છે અને એ પોતાની જાતને પૂછે છે કે સ્વપ્નમાં જે મેં જોયું એ સાચું કે અત્યારે જે દેખાય છે એ હાચું રાજા જનક આ પ્રશ્નનો જવાબ મેળવવા મિથિલા નગરીમાં એક વિદ્વાનો અને પંડિતોની મોટી સભા બોલાવે છે અષ્ટાવક્રની ઉંમર જ્યારે બાર વર્ષની હતી ત્યારે રાજા જનકે એ વિશાળ શાસ્ત્રાર્થ સંમેલનનું આયોજન કર્યું હતું દેશ વિદેશથી પ્રકાટ પંડિતોને આમંત્રણ આપ્યા હતા અષ્ટાવક્રના પિતા પણ પંડિત અને શાસ્ત્રજ્ઞ હતા એમને પણ વિશેષ આમંત્રણ આપવામાં આવ્યું હતું રાજા જનકે આયોજન સ્થળ ઉપર એક હજાર ગાયો બાંધી હતી ગાયોના શીંગડા ઉપર સોનાથી મઢી લેવામાં આવ્યા હતા ગળામાં હીરા ઝવેરાતના હાર પહેરાવવામાં આવ્યા હતા અને કહ્યું કે જે કોઈ પણ શાસ્ત્રાર્થમાં વિજેતા થશે એ આ ગાયો હાંકીને લઈ જશે સંધ્યા સમય થતાં થતાં ખબર પડી કે અષ્ટાવક્રના પિતા હારી રહ્યા છે બધાને જીતી લીધા હતા પણ વંદની નામના એક પંડિત સામે એ હારવાની સ્થિતિ આવી ગઈ હતી પિતાની હારવાની સ્થિતિ જ હતી ત્યાં અચાનક અષ્ટાવક્ર સભામાં આવી પહોંચ્યા એમના આઠેય અંગો વાંકા હતા એટલે એમનું શરીર જોઈને સભામાં બધા હસવા લાગ્યા એ જોઈને અષ્ટ્રાવક્ર પણ જોર જોરથી હસવા લાગ્યા રાજા જનકે પૂછ્યું બધા હસે છે એ તો હું સમજી શકું છું પરંતુ હું કેમ હસે છે અષ્ટ્રાવક્રે જવાબ આપ્યો હું એટલા માટે હસી રહ્યો છું કે આ ચમારોની સભામાં સત્યનો નિર્ણય થઈ રહ્યો છે આ બધા ચમાર અહીં શું કરે છે ભરી સભામાં સન્નાટો સવાઈ ગયો રાજા જનકે સંયમ રાખીને પૂછ્યું ચમાર તમારો મતલબ શું છે અષ્ટ્રાવક્રે કહ્યું સીધી જ વાત છે આ બધાને મારી ચામડી જ દેખાય છે હું નથી દેખાતો આ બધા ચમાર છે મારી જેવો સીધો સાદો આદમી નથી દેખાતો પણ મારું વાંકું ચૂંકું શરીર દેખાય છે હે રાજન મંદિર વાંકું હોય એટલે આકાશ વાંકું નથી હોતું ઘડો ફૂટી જવાથી આકાશ કોઈ દિવસ તૂટી જાય છે આકાશ તો નિર્વિકાર છે મારું શરીર વાંકું ચૂકું છે પણ હું નહીં મારી અંદર જે વશો છે એની તરફ તો જુઓ આ સાંભળીને રાજા જનક સ્તબ્ધ થઈ ગયા રાજા જનકને લાગ્યું કે બધા હસે એ તો ઠીક પણ આ બાળકનું શરીર જોઈને હું પણ હસી પડ્યો રાજા જનકને ખૂબ જ પસ્તાવો થયો ત્યારબાદ રાજા જનક અને ઋષિ અષ્ટાવક્ર વચ્ચે સંવાદ થાય છે એ સંવાદના થોડા અંશો જોઈએ અષ્ટ્રાવક્ર કહે કે જે અજ્ઞાન છે એ જાણવું એ જ્ઞાનની શરૂઆત છે રાજા જનક કહે હે પ્રભુ મને જ્ઞાન કેવી રીતે મળે કેવી રીતે મુક્તિ મેળવવી અને ત્યાગ કેવી રીતે કરવો તે કૃપા કરીને કહો ઋષિ અષ્ટાવક્ર કહે છે કે જો તમારે મુક્તિ મેળવી હોય તો મનમાંથી ઝેરની જેમ ઈચ્છાઓનો ત્યાગ કરો ક્ષમા સરળતા દયા સંતોષ અને સત્યનું જ સેવન કરો તમે ચાર વર્ણો અને ચાર આશ્રમોથી છો અને આંખોથી જોઈ ન શકાય તેવા દ્રશ્ય છો તમે અખંડ નિરાકાર અને આ જગતના સાક્ષી છો એ જાણીને તમે ખુશ થાઓ ધર્મ અધર્મ સુખ અને દુઃખનો સંબંધ મન સાથે છે સર્વવ્યાપી પરમાત્મા તમારી સાથે છે તમે ન કરતા છો કે ન ભોગવનાર તમે સદા મુક્ત છો પ્રજ્ઞાવાન લોકો જેવો માત્ર આત્માને જુએ છે એટલે એ ન તો ખુશ થાય છે કે ન તો ગુસ્સે થાય છે અને ન તો દુઃખી થાય છે ઋષિ અષ્ટ્રાવક કહે છે કે હે રાજા જનક સંસારના ભોગ તો મનને આધીન છે મન દેહ છે આત્મા વિદેહી છે મન જ્યાં સુધી શરીરની તરફ લાગ્યું રહે છે ત્યાં સુધી એની ગતિ આત્મા તરફ થતી નથી મનુષ્ય જ્યારે મનને જ્ઞાનને આધીન કરી દે છે ત્યારે એ આત્માની તરફ જાય છે અને ધીરે ધીરે બધા બંધનોથી મુક્ત થઈ સચિત આનંદ બની જાય છે આ શરીર પાંચ કોષોનું બનેલું છે અન્નથી એની ઉત્પત્તિ થાય છે એટલે એને અન્નમય કોષ પણ કહે છે એની અંદર મનોમય કોષ અને એના પછી વિજ્ઞાનમય કોષ છે આનંદમય કોષમાં પ્રવેશ થતાં જ શરીરને સુખ દુઃખની ઝંઝટોમાંથી છુટકારો મળે છે એનાથી ઉપર છે સર્વવ્યાપક આત્મા શરીર ઉપર જ્ઞાનની સત્તા સ્થાપિત થતાં જ આત્માની પ્રાપ્તિ થાય છે હે રાજા જનક હવે હું આ જ્ઞાનની સાથે તમારું મન તમને પાછું આપું છું હવે મારા આદેશથી જ્ઞાનને આધીન થઈને આ રાજ્યને તમે ચલાવો સર્વે જીવોમાં પોતાના આત્માનો અનુભવ કરો બધાથી પર થઈને રહો રાજર્ષિ રાજા જનક અને અષ્ટ્રાવક્ક વચ્ચેના આ સંવાદને અષ્ટ્રાવક્ક ગીતા પણ કહે છે ભારતના મહાન ઋષિ અષ્ટ્રવક્ત અને વિદેહી રાજા જનકને આજે આપણે ભાવથી વંદન કરીએ